હેલો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને ડ્રોનની મદદથી અને નદીનો વ્યૂ બતાવવાનો છું. ઉપરથી કેવો નજારો આવે છે. અને આજે વરસાદ હતો તે ફૂલ બગડ નદી આવી છે, પાણી વધતું છે. આપણે જોઈશું, હાલો આપણે જોઈશું કેટલું પાણી આવ્યું છે. અને પાણીમાં પણ ડોળ એટલો છે અને નવા નીર પણ આવી ગયા છે. સમગ્ર માહિતી તમને આ વિગતવાર વિડીયોમાં બતાવવાનો છું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ આવી અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. તો આપણા ગામડાની નદી કેવી છે અને પાણી જાય છે તમને બધું દેખાડું છું. પાણી વધી ગયું છે આજે, બધું પાણી છે. આજે વરસાદ હતો એ બહુ જ પાણી આવ્યું છે. આજે હું તમને dam બતાવવાનો છું. ડેમમાંથી ઉપરથી પાણી જાય છે. ડેમમાં પાણી આજે શેત્રુંજી ઉપરથી સમઢિયાળા dam ઓવરફ્લો થઈ છે અને પાણી પણ વધ્યું છે. આજે નજારો કેવો છે નદીનો, ચાલો આપણે જોઈએ નદી. જોઈ શકો છો મિત્રો તમે, આ છે આપણા ગામડાની નદી. આ નદી ક્યાં આવેલી છે? આ મોટી જાગતાની નદી છે. સામે જે પુલ દેખાય છે તે નેશનલ હાઈવેનો પુલ છે, મહુવા તરફ આપણે જઈએ તે. અને આ છે અમારા ગામની નદી. જો આવો જ કંઈક નજારો છે. અને ઝૂમિંગમાં દેખાડું છું.
તમે જોઈ શકો છો મિત્રો, પાણીના પૂર જો, આ નદીના પૂર, કેટલું કેટલું પાણી આવી ગયું છે જો અહીંયા સુધી. આ તમને dam પાસે લઈ જાઉં છું ને એનો નજારો જોઈએ આપણે. જો આ મિત્રો રસ્તો છે જવાનો, આ રસ્તો જવાનો છે અને આમાં હાલવા લાયક રસ્તો જ નથી. એમ જોવા કેટલું પાણી ભરાઈ ગયું. પરે dam આવેલી છે આપણે, ત્યાં આપણે જઈ આવીશું. હાલો, જો આમાં હાલવું પણ મુશ્કેલ બની જાય છે. ગોઠણ ગોઠણ સુધી પાણી છે. જોઈ શકો છો મિત્રો તમે, ગોઠણ ગોઠણ સુધી પાણી ભરાઈ ગયું છે. સામે દેખાય છે તે સમઢિયાળા dam કહેવાય છે અને આ ત્યાંથી જ આ નદી આવે છે અમારે ગામમાં. જો અહીંથી પરે જવું હોય થોડુંક મુશ્કેલ વાળું છે, તો પાણી વધતું તો છે. તો ચાલો તમને જીવના જોખમે બતાવું છું, ત્યાંથી જઈ આવી. જોઈ શકો છો મિત્રો દ્રશ્યમાં તમે, આ મોટી જબર dam છે સમઢિયાળા. ત્યારે પાણીનો પ્રવાહ ફૂલ છે. જો મિત્રો, આ આ મોટામાં મોટી અમારા ગામની બગડ ડેમ છે સમઢિયાળા. ઘરે પહોંચતા બહુ મોડું થઈ ગયું, એટલે દી આથમી ગયો છે. તો મિત્રો, અમારા ગામમાં આ હતી આ બગડ નદી. કેટલું પાણી જતું હતું. આજે વરસાદ હતો અને પાણી થોડુંક તો ઓછું જ હતું, તો આ તો કાંઈ ન કહેવાય. ફૂલ પાછો વરસાદ આવશે તમને હું બીજા વિડીયોમાં બતાવવાનો છું. તો મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો તમને હું જલ્દીથી નવા વિડીયોની નોટિફિકેશન આપી શકું.